હાલના ગોધરા પરવડી પાસે આવેલ દાહોદ mahisagar જિલ્લાની એકમાત્ર જીવ કલ્યાણ પાંજરાપોળ 8 એકરમાં આવેલી છે. પાંજરાપોળમાં 2000 જેટલા પશુઓ રાખવામાં આવે છે. સાથે જ કતલખાને જતા અને પોલીસ દ્વારા બચાવવામાં આવેલા પશુઓને પણ અહીં રાખવામાં આવતા હોય છે. જો કે પ્રતિદિન 2 થી 3 માંદા પશુઓ અહીં મરણ પામતા હોય છે. ગુજરાત રાજ્યની અહીં ત્રીજા નંબરની પશુ હોસ્પિટલ પણ આવેલી છે, જેમાં પશુઓના ઓપરેશનથી લઈને જરૂરી સારવાર અહીં કરવામાં આવે છે. અહીં પશુઓને જે ઘાસચારો ખવડાવવામાં આવી રહ્યો છે તેનો એક દિવસનો ઘાસચારાનો ખર્ચ 1,40,000 રૂપિયા જેટલો થાય છે. એક તરફ પશુઓના ઘાસચારાનો ભાવ દિન પ્રતિદિન વધી રહ્યો છે, આ પશુઓને રાખવા માટેનો પાંજરાપોળનો ખર્ચ પણ વધતો જઈ રહ્યો છે અને આગામી દિવસમાં તો ઘાસચારો હાલ કરતા વધુ દૂરથી મંગાવવાની નોબત આવી શકે અને ઘાસચારાની તંગી અહીં સર્જાય એ પહેલા રાજ્ય સરકાર આ બાબતને ગંભીરતાથી લઈને પશુઓની સહાયમાં વધારો કરે અને દાતાઓ દાન આપવા માટે આગળ આવે એવી આશા જીવદયા ટ્રસ્ટ દ્વારા આગ્રહ કરવામાં આવી છે.
શ્રી જીવકલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ સંચાલિત પાંજરાપોળ ખાતે એક ગૌશાળા અને પાંજરાપોળ ચાલે છે, જેમાં એક જીવકલ્યાણ સર્જિકલ હોસ્પિટલ પણ 4 ફેબ્રુઆરીથી અહીંયા કાર્યરત થઈ છે કે જેમાં અત્યાધુનિક ઓપરેશનો થાય છે. અત્યાધુનિક સાધનો પણ છે કે જેમાં X-ray machine, blood analyser, biochemical analyser અને લેબોરેટરીની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. એમાં અહીંના રૂટીન ઓપરેશનો અમે કરતા હોઈએ છીએ, નાના મોટા તમામ પ્રકારના, તથા એના માટે જો કે બહારથી પશુ માલિક લઈને આવે એમને પણ અહીંયા નિઃશુલ્ક સારવાર અને ઓપરેશન કરવામાં આવે છે. આ પાંજરાપોળમાં 2000 જેટલા પશુઓ છે જે રૂટીનલી બીમાર પડતા હોય છે, એમની સારવાર પણ થાય છે. સારવાર કરવા છતાં પણ અહીંયા દરરોજ આશરે 2-3 પશુઓના મરણ પણ થતા હોય છે અને આ શરૂ થયા પછી 20થી 25 જેટલા ઓપરેશન કરી અને એમને મોતના મુખમાંથી બહાર કાઢીને બચાવ્યા પણ છે. તેમ છતાંય ઘણી વખત 2-3 પશુઓના મરણ પણ થતા હોય છે દરરોજના.
જીવ કલ્યાણ પાંજરાપોળના પ્રમુખ જયંતિભાઈ શેઠ બોલે છે કે અમારી પાંજરાપોળમાં અત્યારે 2000 પશુઓ છે. 2000 પશુઓને પાળવા અમારા માટે બહુ મુશ્કેલનો છે, કારણ કે ઘાસના ભાવ દિન પ્રતિદિન વધતા જાય છે. ઉનાળાની સિઝનમાં તો હજી પણ ભાવ વધશે અને આ પહેલાં અમને 6 રૂપિયા ઘાસ મળતું હતું, અત્યારે 10 રૂપિયા ઘાસ મળે છે. ઘાસ માટે અમારે ઠેઠ તારાપુર છે, પછી અમારે તે ધોળકા છે, ધંધુકા છે, ત્યાં સુધી જવું પડે છે સૂકા ઘાસ માટે. અને ઘાસની પરિસ્થિતિ દિન પ્રતિદિન બગડતી જાય છે. માટે અમે સરકારને એમ કહીએ છીએ કે અમને જે 30 રૂપિયા સહાય મળે છે એના માટે અમને 100-125 રૂપિયા સહાય મળે તો અમારું આ પૂરું થઈ શકે એવું છે. બાકી અત્યારે કોરોના પછી ઘણું દાન આવતું બંધ થઈ ગયું છે અને અમે દરેક દાતાઓને પણ વિનંતી કરીએ છીએ કે અમારે વારે આવો, અમને મદદ કરો. અમારા આ જે પશુઓ છે એને સાચવવા માટે અમને ઘણી મુશ્કેલી છે, માટે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારે પણ સહાય કરો.